નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે નૈઋત્યના ચોમાસા વિશે વાત કરવાની છે, કેમ કે ચોમાસું છે તે સમય કરતાં 4 દિવસ ગુજરાતની અંદર વહેલું પ્રવેશ કર્યું છે અને એના વિશે પણ આપણે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને માહિતી આપી હતી કે નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ છે ગુજરાતમાં થઈ ગયો છે અને એ સાથોસાથ આપણે ટીવી ચેનલોના પણ માધ્યમથી ગુજરાતના દરેક નાગરિકો સુધી આ એક સમાચાર પહોંચાડવાનો પ્રયત્ન આજે કર્યો હતો. હવે મારે એ વાત કરવાની છે કે હવે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ તો થઈ ચૂક્યો છે, પણ કદાચ ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરતાની સાથે એક મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવી પણ શક્યતાઓ છે. હવે આ મોન્સૂન બ્રેક થશે તો શું થશે એ આપણે સમજવું પડશે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે મોન્સૂન બ્રેક છે એ આ વર્ષે એટલે કે 2024ના ચોમાસા દરમિયાન 2થી 3 વખત આ મોન્સૂન બ્રેકના પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌપ્રથમ મોન્સૂન બ્રેક છે એ આંદોમાન નિકોબાર ટાપુ ઉપર થયું, એ પછી કેરળની અંદર પણ થયું, મહારાષ્ટ્રના મુંબઈ આસપાસ પણ મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું અને હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મોન્સૂન બ્રેક થઈ શકે છે. આમ જોવા જઈએ તો જે ચોમાસું છે એ 15 જૂને ગુજરાતમાં પ્રવેશ કરતું હોય, પણ આજે 11 જૂન એટલે સમય કરતાં 4 દિવસ વહેલું પ્રવેશ કર્યું છે ને એ પણ દક્ષિણ ગુજરાતના માત્ર અમુક જિલ્લાઓની અંદર આનો પ્રવેશ થયો છે. એટલે કે દક્ષિણ ગુજરાતના જે વલસાડ હોય, નવસારી છે અથવા તો વાપી જેવા વિસ્તારો છે, દમણ છે, એ સાથોસાથ ડાંગ, આહવા જેવા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે મુંબઈ તરફના જે વિસ્તારો છે ત્યાંથી મોન્સૂનની એન્ટ્રી થઈ છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના લગોલગ આ ચોમાસું આવી ચૂક્યું છે. હજુ પણ આ ચોમાસું ધીમે ધીમે આગળ વધશે. ઘણા બધા લોકોને એવું લાગતું હશે કે અમારે અમદાવાદ હોય કે રાજકોટ હોય કે બરોડા હોય એમાં વરસાદ જ નથી, તો ગુજરાતમાં ચોમાસું બેસી ગયું એમ કેમ કહેવાય? એટલા માટે કહી શકાય કે ગુજરાતનો એક છેડો છે વલસાડને એ વિસ્તારો છે, વલસાડ વાપી જેવા વિસ્તારમાં ત્યાં ચોમાસું પહોંચી ગયું છે, બીજા વિસ્તારમાં આવ્યું નથી હજી. પણ બીજા વિસ્તારમાં ધીમે ધીમે આગળ થાય એ પહેલાં બ્રેક લાગશે. હવે મોન્સૂન બ્રેક લાગે એટલે શું થાય કે જે વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું ત્યાં ચોમાસું નિષ્ક્રિય થઈ જાય. હવે આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાતા હતા, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા અને એ વરસાદો છે અરબી સમુદ્રની અંદર એક વરસાદી સિસ્ટમ હતી જેને કારણે એ વરસાદો જોવા મળ્યા છે. જેની અંદર દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક છૂટાછવાયા વરસાદ નોંધાયા, સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદો નોંધાયા છે. હવે આજે 11 જૂન છે, આજ દિવસ સુધી આ વરસાદો નોંધાયા. આવતીકાલે 12 તારીખે પણ હજી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. 13 તારીખે પણ કદાચ સવાર સુધી આ વરસાદોને દોર છે યથાવત રહેશે. પણ 13 તારીખથી મોન્સૂન બ્રેક એટલે કે ચોમાસું નિષ્ક્રિય થઈ જાય એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. અને જો ચોમાસું નિષ્ક્રિય થશે તો લગભગ અત્યારનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ 3થી 4 દિવસ સુધી ચોમાસું નિષ્ક્રિય થઈ શકે છે. 16-17 તારીખે ફરીથી પાછું ચોમાસું સક્રિય થઈને આગળ ચાલે અને વરસાદો ફરીથી પાછા ચાલુ થાય એવી શક્યતાઓ પણ માનીને ચાલવાનું છે. એટલે કે જે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, પણ જેવી રીતે કેરળથી લઈને મુંબઈ સુધી દે ધનાધન ચોમાસું આગળ ચાલ્યું, એવી રીતે કદાચ સૌરાષ્ટ્રમાં હવે આગળ દે ધનાધન નહીં ચાલે, 2થી 3 દિવસનો વિરામ પણ થઈ શકે છે. એટલે આ એક મોટા અને મહત્વના સમાચાર છે. આ મોન્સૂન બ્રેક વિશે અમારે વિશેષ અભ્યાસ પણ કરવો પડશે, સતત એનું પ્રિડિક્શન કરવું પડશે અને આગળ આપને જણાવવું પડશે. પણ અત્યારે જે મને લાગી રહ્યું છે એ મુજબ હું આપને જણાવી રહ્યો છું કે આજે 11 તારીખ છે, હવે આવતીકાલે 12 તારીખ અને 13 તારીખે પણ છૂટા છવાયા વરસાદો થશે. સાર્વત્રિક સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદો નહીં જોવા મળે. ભલે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું, છતાં પણ સાર્વત્રિક વરસાદો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં નહીં જોવા મળે. બીજા વિસ્તારમાં તો નહીં જ જોવા મળે, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે અપેક્ષાઓ બધાને હોય છે ત્યાં પણ સાર્વત્રિક વરસાદ જોવા નહીં મળે. સાર્વત્રિક વરસાદો છે એનો દોર 16 જૂનથી થઈ શકે છે. અત્યારે માત્ર ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું. હવામાન વિભાગ અને તમામ વેધર જે પ્રિડિક્શન કરતી જે સંસ્થા હોય તમામ તરફથી આજે જાહેરાત કરી દેવામાં આવી. વ્યક્તિગત મારું પણ જે પ્રિડિક્શન હોય મેં પણ અલગ અલગ ન્યૂઝ ચેનલોના માધ્યમથી આજે એ જાહેરાત કરી દીધી છે. એટલે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે. પણ હવે 24 કે 36 કલાક રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદો નોંધાય અને એ પછી મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને મોન્સૂન બ્રેક થશે તો 16 કે 17 તારીખથી ફરીથી પાછું સક્રિય થઈને આગળ ચાલશે. મોન્સૂન બ્રેક કોઈ પણ જગ્યાએ થાય તો પછી જો સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતમાં મોન્સૂન બ્રેક થાય તો પછી અરબી સમુદ્રમાં ફરીથી કોઈ લો પ્રેશર બને અને એ લો પ્રેશરને કારણે ફરીથી પાછું ચોમાસું આગળ વધે એવી આશા આપણે રાખી શકીએ. એટલે આ વિશે આપણે સતત નજર રહેશે. આ નૈઋત્યના ચોમાસાની પડે પડની માહિતી છે એ અમારે તમારા સુધી પહોંચાડશું. અત્યારે આપણે 2 દિવસ સુધી એટલે કે 24 કે 36 કલાક છૂટાછવાયા વરસાદોની અપેક્ષા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોએ રાખવી. એ પછીથી વરસાદમાં કદાચ બ્રેક લાગી શકે, ફરીથી ક્યારે પાછા વરસાદો ચાલુ થશે અને વાવણી લાયક સાર્વત્રિક વાવણી લાયક વરસાદો છે એ ક્યારે થશે એની માહિતી આપણે 1થી 2 દિવસની અંદર સમયસર આપને આપી દેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.